ખેડબ્રહ્મા શહેરમાં બસ સ્ટેન્ડથી માતાજી મંદિર ખાતે ચાર મહિના પહેલા બનેલા રોડ ઉપર ખાડા અને તિરાડો. ખેડબ્રહ્મા તાલુકાના ખેડબ્રહ્મા શહેરમાં આવેલા સુપ્રસિદ્ધ અંબિકા માતાજીનું મંદિર આવેલું છે. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડથી માતાજી મંદિરે જવા માટેનો રોડ તાજેતરમાં આશરે ચાર મહિના અગાઉ બનાવવામાં આવેલ છે, જે રોડમાં સિમેન્ટ રેતી કપચી આરસીસી રોડ બનાવેલ છે. સદર રોડ ઉપર ખાડા અને તિરાડો જોવા મળે છે. ચાર મહિના અગાઉ બનાવેલ આરસીસી રોડ હાલમાં તૂટેલી હાલતમાં અને બસ મોટા ખાડા અને તિરાડો પડેલ છે, જે આપ જોઈ શકો છો. આ રોડનું કામ ચાલુ હતું ત્યારે જવાબદાર અધિકારીઓ નિરીક્ષણ કરવામાં આવેલ છે કે કેમ, તે એક મોટો સવાલ લોકો મુખે ચર્ચાનો વિષય બન્યો છે. સદર રોડમાં પડેલ ગાબડા અને તિરાડો રિપેર ન કરી સદર રોડ ફરી બનાવશે અને બનાવશે તો રોડ બનાવનાર એજન્સી બનાવશે કે નગરપાલિકાના ખર્ચે બનાવશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.